ભરૂચની સોયો પાર્ક સોસાયટીમાં રહેતા મોહમ્મદ સામીએ પોતાના આઠમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. મોહમ્મદ સામી અગાઉ પણ પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરતો હોય છે. કોરોનાની મહામારીના સમયે મોહમ્મદ સામીએ એક હજાર માસ્ક વેચી લોકોને કોરોનાથી બચાવવા પ્રેરિત કર્યા હતા અને આના અગાઉ જન્મદિવસે ત્રણ કુવા પાસે આવેલ આંગણવાડીના બાળકો સાથે કેક કાપીને તેમને ગિફ્ટ આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. ત્યારે આજે મોહમ્મદ સામીએ ગરમીમાં ચાલતા બાળકો, જેને પગમાં ચપ્પલ ન હોય અને આટલી ગરમીમાં બાળકોના માથા ઉપર કેપ ના હોય તેવા બાળકોને મોહમ્મદ સામીએ ચપ્પલ અને કેપનું વિતરણ કરી અનોખી રીતે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. મોહમ્મદ સામીએ દરેક બાળકોને પોતાના જન્મદિવસે કેક કાપીને પાર્ટી દ્વારા પૈસા વેસ્ટ કરે છે તેના કરતા લોકોને મદદ કરી પોતાના જન્મદિવસની ઉજવણી કરો તેવી અપીલ કરી છે.
મારું નામ મોહમ્મદ સામી છે. આજે મારો આઠમો જન્મદિન છે. મેં આજે મારા જન્મદિન મેં રસ્તા ચાલતા છોકરાઓને મેં ચોક ચોકલેટ, કેપ ને ચપ્પલ આપી રહ્યા છે. મેં એવું ચાહું કે તમે બી તમારા જન્મદિન મેં ચોકલેટ ને ચપ્પલ, કેપ આવું છોકરાઓને વેચો. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।